લીંબડી અમદાવાદ હાઈવે પર અકસ્માત સર્જાયો ત્યારે લીંબડી ખાતે આવેલ પાણશીણા અને રળોલની વચ્ચે કાર પરના ડ્રાઇવિંગનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો ત્યારે મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો આ કારમાં 4 લોકો ઇજાગ્રસ્ત બન્યા હતા ત્યારે જેઓ સુરેન્દ્રનગરના રહેવાસી છે અને જેઓ ભોળાદ ખાતે દર્શન અર્થ કરી અને પરત ફરી રહ્યા હતા ત્યારે અકસ્માત સર્જાયો હતો જેમાં વાત કરીએ તો માનવેન્દ્ર હર્ષદભાઈ, ગલાલબેન પરમાર, વિનોદભાઈ પરમાર તેમજ હેતલબેન પરમાર જેઓ ઇજાગ્રસ્ત બન્યા હતા. જેઓને 108ના ઈએમટી દાનજીભાઈ રોજાસરા તેમજ પાયલોટ દશરથભાઈ ગાબુ દ્વારા લીંબડી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા ત્યારે વધુ સારવાર માટે સુરેન્દ્રનગર ખાતે રિફર કરવામાં આવ્યા હતા.